સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત ડોર ટુ ડોર ઘન કચરાનો નિકાલ માટે આમોદ નગરમાં ધારાસભ્યના વરદ હસ્તે ચકલાદ તેમજ ઓછણ ગ્રામજનો માટે બે ઈ રિક્ષાનું લોકાર્પણ કરાયું હતું, જેમાં ગામના સરપંચ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આમોદ તાલુકા પંચાયત કચેરી ખાતે ગતરોજ સાંજના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે બે ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત ડોર ટુ ડોર ઘન કચરાનો નિકાલ કરવા માટે આમોદ તાલુકાના ચકલાદ તેમજ ઓછણ ગામમાં ઈ રિક્ષા આપવામાં આવી હતી. ધારાસભ્ય ડીકે સ્વામીએ ઈ રિક્ષાને ફૂલહાર ચડાવી બંને ગામના સરપંચોને ઈ રિક્ષાની ચાવી અર્પણ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીએ મીઠાઈ ખવડાવી હાજર લોકોનું મોઢું મીઠું કરાવ્યું હતું. હાલમાં આમોદ તાલુકાના જે ગામોની દરખાસ્ત આવી છે તેને ઈ રિક્ષા આપવામાં આવી છે, ત્યારે તાલુકાના અન્ય બાર ગામોના આવનારા સમયમાં ઈ રિક્ષા આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આમોદ તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ, મહામંત્રી તથા હોદ્દેદારો અને સરપંચ ઉપસ્થિત રહ્યા હતા.
આમોદ તાલુકા પંચાયત ખાતે સ્વચ્છ ભારત મિશન યોજનાના ગ્રાન્ટમાંથી ચકલાદ અને ઓછણ ગામે બે ઈ રિક્ષા આપવામાં આવી. આ રિક્ષા દ્વારા માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો જે મંત્ર છે, સ્વચ્છ ભારત શ્રેષ્ઠ ભારત, શ્રેષ્ઠ ભારત સ્વચ્છ ભારત, એ મંત્ર આમોદ તાલુકા પંચાયત દ્વારા સાર્થક થવા જઈ રહ્યો છે. ત્યારે આજના દિવસે ચકલાદ અને ઓછણ ગામના સરપંચને બોલાવી અને ઈ રિક્ષા આજે સોંપવામાં આવી અને એ ઈ રિક્ષા દ્વારા સ્વચ્છતા અભિયાનને ખૂબ સારો એવો બહોળો પ્રચાર કરવાનો અને ગામને સ્વચ્છ રાખવાનો સંદેશો પહોંચી રહ્યો છે. ત્યારે આજના દિવસે હું તાલુકા પંચાયતના ચૂંટાયેલા તમામ સભ્યો, સંગઠનના તમામ સભ્યો અને સૌ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવનાર દિવસોની અંદર આ રિક્ષા દ્વારા ગામ લોકોને ખૂબ સુખાકારી, સ્વચ્છતાનો લાભ મળશે એવી અભ્યર્થના સહ વંદે માતરમ, ભારત માતા કી જય.